મિત્રો, હવે વીસ વીસ જીરો તેર નાખવાનું છે અને તલ થઈ ગયા છે મસ્ત એકદમ, કે હવે અત્યારે એની જરૂર છે. સરસ એવા બધા બહુઢાને એવું બંધાઈ ગયું છે, એકદમ મસ્ત તલ છે. તલ ઊભા છે સરસ. હવે ફૂલ ઓછા મીણા છે થાવા, હવે બે પાણ પીએ તો તલ થઈ જાય સરસ એકદમ. હવે તલ હમણાં પાકી જાય અને તરત તલ સરસ થઈ ગયા છે. હવે ખાતર નાખી દઈએ વીસ વીસ જીરો તેર, થોડુંક સલ્ફર પાણીમાં પાઈ દેવું અને થોડુંક હુમિક અને ગૌમૂત્ર. આ રીતે તલ છેલ્લો રાઉન્ડ છે હવે, ને તલ તૈયાર થઈ જાય. પાછા હવે ફરી વિડીયામાં પાછા મળશું.